કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારા કાળજા કેરો કટકો લાલ હિંડોળે ઝૂલે રે. મારા કાળજા કેરો કટકો કાન હિંડોળે ઝૂલે રે. હિંડોળે ઝૂલે રે, હિંડોળે ઝૂલે રે. મારા કાળજા કેરો કટકો કાન હિંડોળે ઝૂલે રે. હિંડોળે ઝૂલે રે, હિંડોળે ઝૂલે રે, હિંડોળે ઝૂલે રે, કાન રમતો ફરે રે. મારા કાળજા કેરો કટકો કાન હિંડોળે ઝૂલે રે. એના માથે મયુર પીછ મુગટ શોભે રે, મુગટ શોભે રે, એમાં ચંદ્ર ઓપે રે. મુગટ શોભે રે, એમાં ચંદ્ર ઓપે રે. મારા કાળજા કેરો, મારા કાળજા કેરો કટકો કાન હિંડોળે ઝૂલે રે. એના નાકે નકવેસર મોતી ઝૂલે રે, મોતી ઝૂલે રે, રાધાનું મનડું ડોલે રે. મોતી ઝૂલે રે, રાધાનું મનડું ડોલે રે. મારા કાળજા કેરો, મારા કાળજા કેરો કટકો કાન હિંડોળે ઝૂલે રે. એના કાને મયુરાકૃત કુંડળ શોભે રે, કુંડળ શોભે રે, રાધા હસતી ફરે રે. કુંડળ શોભે રે, રાધા હસતી ફરે રે. મારા કાળજા કેરો કાન આજ હિંડોળે ઝૂલે રે. એને કેડે કંદોરાના ઘૂઘરા વાગે રે, ઘૂઘરા વાગે રે, ગાયો નાચતી આવે રે. ઘૂઘરા વાગે રે, ગાયો નાચતી આવે રે. મારા કાળજા કેરો, મારા કાળજા કેરો કટકો લાલ હિંડોળે ઝૂલે રે. એની મોરલીનો નાદ સુણી ગોપીઓ આવે રે, ગોપીઓ આવે રે, વાલો રાસ રમાડે રે. ગોપીઓ આવે રે, વાલો રાસ રમાડે રે. મારા કાળજા કેરો કટકો લાલ હિંડોળે ઝૂલે રે. એની ફરતી ગોપીઓ વચ્ચે લાલ ઝૂલે રે, લાલ ઝૂલે રે, મોર કડા કરે રે. લાલ ઝૂલે રે, મોર કડા કરે રે. મારા કાળજા કેરો, મારા કાળજા કેરો કટકો કાન હિંડોળે ઝૂલે રે. આવા દર્શનનો લાભ વાલા નિત્ય દેજો રે, નિત્ય દેજો રે, મારા રુદિયે રેજો રે. નિત્ય દેજો રે, મારા રુદિયે રેજો રે. મારા કાળજા કેરો કટકો કાન હિંડોળે ઝૂલે રે. જે કોઈ ભાવથી લાલાના હિંડોળા ગાશે રે, હિંડોળા ગાશે રે, એનો વ્રજમાં વાસ રે. હિંડોળા ગાશે રે, એનો વ્રજમાં વાસ રે. મારા કાળજા કેરો, મારા કાળજા કેરો કટકો લાલ હિંડોળે ઝૂલે રે, હિંડોળે ઝૂલે રે, કાન રમતો ફરે રે. મારા કાળજા કેરો, મારા કાળજા કેરો કટકો કાન હિંડોળે ઝૂલે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.